ગ્રુપ ગ્રામ પંચાયતમાં અલગ પડેલા સાંકડ ગામમાં પ્રથમવાર ચૂંટણી યોજાતા મતદારો વિકાસના નામે મતદાન કરવા મેદાને છે, ત્યારે સરપંચ ઉમેદવાર મગનભાઈ દેસાઈએ પણ વિકાસના નામે મત માગ્યા. આઝાદી બાદ પણ વિકાસની વાતો સાંકડ ગામથી દૂર છે. ગામમાં અનેક પ્રશ્નો છે. ગટર લાઇન, સ્ટ્રીટ લાઇન, પીવાના પાણીની સમસ્યા, સરકારી બસ અને હાઈસ્કૂલ, પાકા રસ્તા જેવા અનેક પ્રશ્નોના ઉકેલને લઈને પંદરસો પંચોતેર મતદારો સાંકડ ગામના મુખીને ચૂંટશે. સાંકડ પંચાયત માટે બે ઉમેદવાર મેદાન છે, જેમાં મગનભાઈ દેસાઈએ સર્વ સમાજને સાથે રાખીને ગામ આદર્શ ગામ બને એવા વિકાસના વાયદા સાથે મતદારો પાસે મત માગી રહ્યા છે. રાજકીય અનુભવી મગનભાઈએ સાંકડ ગામના તમામ પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપી છે. પૂરના કારણે અનેક ગામ અસરગ્રસ્ત જાહેર થયેલ છે, જેથી યોગ્ય વ્યવસ્થા કરવાની ખાતરી આપી છે. સાથોસાથ ગામ તળમાં પણ તંત્રનો સહકાર મેળવી યોગ્ય પ્લોટની વ્યવસ્થા કરી આપવાનું પણ વચન આપતા જોવા મળી રહ્યા છે. ત્યારે ચૂંટણીમાં જીત મેળવવા વિકાસની વાતો મતદારો સુધી પહોંચાડવા ખેતર, ઘર અને ગલીઓ સુધી કમર કસાઈ રહી છે. તો ગામના મતદારોને પણ મગનભાઈ દેસાઈ પર વિકાસની વાત પર વિશ્વાસ હોવાથી ખુદ મતદારો ગામના મુખી તરીકે મગનભાઈ દેસાઈને જીત અપાવવા મેદાને જોવા મળી રહ્યા છે.
મારું નામ મગનભાઈ વીરમાભાઈ રબારી, ગોમ સોકટ. અમારી પહેલી વખત પંચાયત પેટા સેન્ટરમાં હતા, ત્રણ ગોમ ભેગા હતા, જોરાપરા હતી ગોમ પંચાયત. અમારી પંચાયત જુદી પડી, એના માટે પહેલી વખત ચૂંટણી આવીએ. એની ચૂંટણી બદલે મેં સરપંચનો ઉમેદવારમાં હું લડું, ગામના વિકાસમાં ભાગીદાર થવું. કોઈ ગામમાં વિકાસ બાકી રહ્યો હશે તો એના મારે હું બંધાયેલો, મારી વસ્તી મારા હાથે. અને જે કોઈ રોડ, રસ્તો, ગટર, પાણી, લાઇટ, બોર, જેના કોઈ ભરાવ વગરના કોઈના પલોટ આઘા પાછા, કોઈ જે બેઠા ત્યાં કોઈ દબણવાળી વાત હામાં ક્યાંય મારો પ્રશ્ન નહીં આવે. હું એનો પૂરો પૂરો ભાગીદાર થઈ મારા ઘરના ખર્ચાથી એના હાથે રહી જે મતદારના એના જે કોમ હશે એની પંચાયતના હું બંધાયેલો, એના હાથે રહીને હું કોમ કરું. અને આ બોરનું પાણી હમણાં હાલ નહેરનું પાણી બી અમુક કે મારે નથી ભાવતું તો હું એમના બોર પણ મારા ગામમાં કરી હજાર ફૂટ સુધી બોર કરીને ગામને પાણી પાવાનો બોર બંધાયેલો, રોડ રસ્તો બંધાયેલો, લાઇટથી બંધાયેલો. એના પલોટ જ્યાં જે બેઠા છે ત્યાં હું ક્યાંય વિઘાદાર એમના ભેગો રહું અને એના પલોટમાં જે આકાનીમાં આવતા હશે, ગોમ તળિયામાં આવતા હશે, એને ત્રમ હું બંધાયેલો પંચાયત રીતે. અને હું જે જે મારો કોમ પડશે એ પંચાયત રીતે હું સરપંચમાં છોટાઉ ગામની રીતે હું બંધાયેલો. અને ગામના સહ સહકારથી મને ઊભો કર્યો. મારા બધા ભાઈએ ટોટલ મારા હાથે, હું પણ નવે નવો માણસ નથી, દસ વર્ષ પંચાયતમાં રહેલો. મારો ભાઈ રબારી તો વસો સરપંચ, એના હાથે પણ હું દસ વર્ષ એના હાથે બે વખત મેં એની ચૂંટણી લડી, એકવાર હાર્યો એકવાર જીત્યો, એને હું ખભે ખભે રહ્યો હું. એની હાથે પણ હું દસ વર્ષ બે વખત ચૂંટણી ભાગીદારમાં છું. હું પણ બે વખત પંચાયતમાં બોર્ડમાં રહેલો હું, એટલે હું નવો નથી. મને બધી પાણી પુરવઠાની ખબર છે. હું મારી રીતે જે મને આવડે તે પંચાયતની બધી માહિતી છે.
અને મોટા છોટાનું જે હશે એને કોઈ હું આજથી કોઈ ભાવના રેત ભેદભાવ વગર, જેને જે ભાવ ભાવ વગર સરપંચના હું બંધાયેલો એ મારાથી બંધાયેલા, હું કોઈ ભેદભાવ કરું નહીં. નાના છોકરા હાથે અંધાઈ અને હું પંચાયતનું કામ કરું.